કિસાન અને કામદારોની પડતર માંગોને લઈ તારીખ નવ જુલાઈના દેશવ્યાપી હડતાલ અને ખેડૂત વિરોધી સરકારની ખાનગીકરણની નીતિને પાછી ખેંચવા આજે સમગ્ર દેશમાં ખેડૂતો અને કામદારો દ્વારા દેખાવો અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે જેને સમર્થનમાં રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગુજરાત કિસાન સભા કામદારો અને ખેડૂતો સાથે દેશવ્યાપી હડતાલમાં જોડાઈ સમર્થન આપ્યું હતું ગુજરાત કિસાન સભા દ્વારા ઉપલેટામાં રેલી યોજી દેખાવો અને સૂત્રોચ્ચાર કરી સરકાર દ્વારા લગાવવામાં આવેલા ખેડૂત વિરોધી કાયદાઓ નાબૂદ કરવા ટેકાના ભાવે ખરીદી કરવા વિમાનું ખાનગીકરણ પાછું ખેંચી સરકારી યોજનામાં સમાવેશ કરવો વીજળીનું ખાનગીકરણ બંધ કરવું કામદારોના વેતનમાં વધારો કરવો તેમજ સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરવા સહિતના અનેક મુદ્દાઓને લઈ સરકાર સમક્ષ વિરોધ નોંધાવી દેખાવ પ્રદર્શન કરવામાં આવ્યા હતા જેમાં ઉપલેટા વિસ્તારના ખેડૂતો કામદારો ખેતમજૂરો સહિત મોટી સંખ્યામાં મહિલાઓ યુવાનો ઉપસ્થિત રહી દેશવ્યાપી હડતાલને સમર્થન આપ્યું હતું મારું નામ ખીમાબાઈ રબારી ગામ ઉપેડા આજ રોજ ભારત અંદર જે રાષ્ટ્રવ્યાપી આંદોલન ચાલી રહ્યું છે એના ભાગ રૂપે ઉપેડા તાલુકાની અંદર કિસાન મજદૂર એકતા ના ભાગ રૂપે આજે જે અમે રેલીઓ આયોજન કરેલું હતું અને દેખાવો કાર્યક્રમ કરેલા હતા કારણ કે હવે જે આજે એ ભાજપ સરકારની ભ્રષ્ટાચાર અને પૂરેપૂરી ખેડૂત વિરોધી સરકાર હોય તો અમારી માંગણી જ્યાં લગી ન સંતોષાય ત્યાં સુધી આ

મજદૂ છે એવી ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છીએ મારું નામ ગુજરાત કિસાન સભા નો પ્રમુખ છું આજ રોજ નવ જુલાઈ ના રોજ કામદાર હડતાલ હડતાલના સમર્થનમાં ઉપલેટામાં કિસાનો અને કામદારો સાથે મળી અને માંગણી કરી અને જે માંગો છે એ સરકારે માનવા માટે અરજ કરી છે ખાસ કરીને ખેડૂતોને ટેકાના ભાવનો બનવો જોઈએ જે સરકારે હજુ સુધી બનાવ્યો નથી ખેડૂતોના કરજા નાબૂદ થવા જોઈએ ખેડૂતોને વીજળીનું ખાનગીકરણ બંધ કરો સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરો સહકારી ક્ષેત્રનું નિગનીકરણ બંધ કરો અને